માધાપર પાસે મુખ્ય લાઇનમાં લીકેજ, 2 દિવસ સુધી પાણી સપ્લાય પ્રભાવિત. ભુજ શહેરને પાણી પૂરું પાડતી નર્મદાની મુખ્ય લાઇનમાં ફરીથી ખામી સર્જાતા પાણી પુરવઠો અસ્થાયી રીતે બંધ કરવામાં આવ્યો છે. બુધવારે રાત્રે માધાપર પોલીસ ચોકી પાસે બ્રિજની બાજુમાં નગરપાલિકાની મુખ્ય લાઇનમાં લીકેજ થતાં નગરપાલિકા દ્વારા ઉપરથી સપ્લાય રોકી દેવામાં આવ્યો હતો. નગરપાલિકા દ્વારા જાહેર કરાયેલી પ્રેસ not મુજબ યુદ્ધના ધોરણે મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું છે અને આગામી 2 દિવસમાં કામગીરી પૂર્ણ થશે તેવી આશા છે. આ દરમિયાન ભુજ શહેરને નર્મદાનું પાણી પૂરતું મળી શકશે નહીં, જેના કારણે પાણી વિતરણમાં વિલંબ થશે. નગરપાલિકાના વોટર સપ્લાય ચેરમેન શ્રી સંજય ઠક્કરે જણાવ્યું કે પાણી પુરવઠાની મુખ્ય લાઇનનું મરમ્મત કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ઇન્ચાર્જ મુખ્ય અધિકારી અનિલ જાદવ તેમજ અન્ય અધિકારીઓએ નાગરિકોને પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવા અપીલ કરી છે. કામગીરી પૂર્ણ થતાં જ પુરવઠો રાબેતા મુજબ શરૂ થશે.
મારું નામ Sanjay Meghjibhai Thakkar, chairman water supply, Bhuj નગરપાલિકા. અત્યારે માધાપર કને આપણે દિવાળી પહેલાં લાઇન લીકેજ હતી, એટલે આપણે દિવાળી હતી મોટા દિવસો, એટલે આપણે લાઇનનું કામ ન કર્યું. પછી અમને અંજારથી નર્મદાના જ્યાં પાણી સપ્લાય થાય છે ત્યાંથી સમાચાર આવ્યા કે અમે એક દિવસનો શટડાઉન લઈએ છીએ, એક બે દિવસનો. તો આપણે પણ માધાપરની લાઇન રિપેર કરી અને કુકમા કને કુકમાથી ભુજ સુધી આપણે નવું ટાંકું બન્યું નલ સે જલમાં ભુજિયા કને, તો એની 900 ડીએની લાઇન નાખી નવી. એટલે આપણી અત્યારે કુકમા નર્મદાનું પાણી આવે ત્યાંથી ભુજિયા સુધી આપણી અત્યારે 3 લાઇન થઈ ગઈ, બે 900 ડીએની અને એક 500 ડીએની. એટલે હવે ભવિષ્યમાં ભગવાનની દયાથી આપણે એ તકલીફ પડશે નહીં. એક લાઇનમાં પંચર પડ્યું તો બે લાઇન આપણી ચાલુ રહેશે. અત્યારે કામ પતી ગયું છે અને અત્યારે આપણે સિમેન્ટ કોન્ક્રીટ કાલે સાંજના આપણે સિમેન્ટ કોન્ક્રીટ કર્યું હતું, એટલે સુકાવા રાખ્યું હતું અને આજે કામ પતી ગયું છે. એટલે આજે પાણી ટાંકો ભરશું અને આજે રાતથી સપ્લાય ચાલુ કરશું. નાની નાની સપ્લાય આજે કરશું, બીજી સપ્લાય કાલે કરશું. અને તમારા માધ્યમથી લોકોને અપીલ કરીએ છીએ કે કરકસરથી પાણી વાપરજો. હમણાં 2-3 દિવસ પાણી બરોબર આવી જાય પછી વ્યવસ્થિત થઈ જશે બધું. એમને તમારા માધ્યમથી એ લોકોને બોલવાલ નખાવે, પાણી ન છલકે એવી ખ્યાલ રાખે, તકેદારી રાખે. આપણે જ તકલીફ પડશે ભવિષ્યમાં, એના કરતાં આપણે સમજી વિચારી અને જેટલું પાણી જોતું એટલું વાપરો, બાકી ખોટું વેસ્ટ ન જાય એવું તકેદારી રાખો.